હવે વાત કરીએ આપણે મધ્યકાલીન ક્ષેત્રીય ચિત્રકળા. મધ્યકાલીન ક્ષેત્રીય ચિત્રકળા છે. વાત કરીએ દખણ શૈલી. દખણ શૈલી, આ ચિત્રકળા છે મુઘલ ચિત્રકળાને સમકાલીન ભારતના દક્ષિણ ભાગમાં વિકસી હતી. વિજયનગર અને બહમની રાજ્યના સમયગાળામાં આ શૈલીએ પોતાનું પરંપરાગત સ્વરૂપ ધારણ કર્યું. શરૂઆતમાં આ ચિત્રશૈલી છે સ્વતંત્ર રૂપે વિકસી હતી, પરંતુ 17મી અને 18મી સદી દરમિયાન આ શૈલી પર મુઘલ શૈલીનો પ્રભાવ પડવા લાગ્યો હતો. આ શૈલીના મુખ્ય ચિત્રોમાં સ્વદેશી તેમજ વિદેશી કલા ચિત્રોનું પ્રભુત્વ હતું. સોના છે, સોનાનો વધુ પડતો ઉપયોગ, મુખ્ય આકૃતિ છે મુખ્ય આકૃતિને ગૌણ આકૃતિ કરતાં મોટી બતાવવી તથા આકૃતિ છે આકૃતિઓને પહેરવામાં આવતા લાક્ષણિક ઝવેરાતો વગેરે આ શૈલીના ચિત્રોની વિશેષતા છે. આ ચિત્રકળાના ચિત્રો મુખ્યત્વે અહમદનગર, બીજાપુર અને ગોલકોંડામાં જોવા મળે છે. વાત કરીએ અહમદનગર શૈલી. અહમદનગર શૈલી છે અહમદનગરના નિઝામ છે. અહમદનગરના નિઝામના રાજદરબારમાં વિજયનગર છે, વિજયનગરના કલાકારોને આવકાર આપવામાં આવ્યો હતો. આમ વિજયનગર છે, વિજયનગરના કલાકારો દ્વારા અહમદનગરની શૈલીનો વિકાસ થયો હતો. આ શૈલીના ચિત્રોમાં વિજયનગરની હિન્દુ તથા ફારસી શૈલીનો સમન્વય જોવા મળે છે. આ ચિત્રોમાં ઉત્તર તથા દક્ષિણની ચિત્રશૈલીનો સમન્વય જોવા મળે છે. જેમ કે મહિલા છે, મહિલા આકૃતિમાં જોવા મળતી ચણિયાચોળી, લાંબો ચોટલો એ ઉત્તર ભારતીય પહેરવેશ તથા શરીરથી વીંટળાયેલ એક લાંબો રૂમાલ અને દક્ષિણ ભારતીય પહેરવેશ દર્શાવે છે. આ શૈલીના ચિત્રોમાં મહિલા છે, મહિલાઓના લાંબા ચહેરા, પ્રમાણમાં મોટા ઘરેણાઓ તથા લાંબી અને પાતળી આકૃતિઓ જોવા મળે છે. અહીં પુરુષ છે, અહીં પુરુષ આકૃતિઓ નાની પાઘડી પહેરેલી હોય તેવા ઉત્તર ભારતીય પહેરવેશ જોવા મળે છે. સુદૃઢ રેખાંકન તથા તેજસ્વી રંગોનો વધુ માત્રામાં પ્રયોગ આ શૈલીની વિશેષતા છે. નૂર મહમ્મદ તથા મીર હાશિમ આ ચિત્રશૈલીના સુપ્રસિદ્ધ ચિત્રકારો હતા. આ ચિત્રશૈલીનો ઉત્કૃષ્ટ નમૂનો તારીફ એ હુસેનશાહી માં જોવા મળે છે, જે ચિત્રોથી અલંકૃત કરાયેલ એક દસ્તાવેજ છે. અહમદનગરના બુરહાન નિઝામશાહ બીજાનું નિરૂપણ છે, હિંડોળા રાગ વગેરે આ શૈલીના મુખ્ય ચિત્રો છે. હિંડોળા રાગ છે. હિંડોળા રાગ લઘુચિત્રકળામાં કૃષ્ણ અને રાધાનું ચિત્રણ કરવામાં આવે છે. બીજાપુર શૈલી. બીજાપુર શૈલી છે આદિલશાહ પ્રથમ અને તેના ઉત્તરાધિકારી ઇબ્રાહિમ બીજા દ્વારા આ ચિત્રશૈલીને સંરક્ષણ મળ્યું હતું. આદિલશાહ પ્રથમના શાસનકાળ દરમિયાન નઝુમ અલ ઉલુમ નામના વિશ્વકોશનું ચિત્રાંકન કરવામાં આવ્યું હતું. આ વિશ્વકોશમાં કુલ 874 લઘુચિત્રો છે. આ ચિત્રોમાં મહિલા આકૃતિઓ લાંબી, પાતળી તથા દક્ષિણ ભારતીય વસ્ત્રોથી સજ્જ જોવા મળે છે. આ ઉપરાંત આ ચિત્રોમાં તાડ છે, તાડના વૃક્ષ, પશુ તથા પુરુષો છે, પુરુષોની આકૃતિ, યોગિની છે, યોગિનીના ચિત્રો જોવા મળે છે. આ ચિત્રોમાં વધુ પડતા ભપકાદાર રંગોનો પ્રયોગ કરાયો છે, જેમ કે રાજસિંહાસનમાં સુવર્ણ રંગ છે, સુવર્ણ રંગનો વિપુલ માત્રામાં પ્રયોગ કરવામાં આવ્યો છે. ઇબ્રાહિમ બીજાએ સંગીત પર આધારિત નવરસનામા નામનું પુસ્તક લખ્યું હતું. આથી એમ માનવામાં આવે છે કે રાગમાળા છે, રાગમાળા ચિત્રકળાના અનેક ખંડોની રચના આ કાળમાં થઈ હતી. સમૃદ્ધિ છે, સમૃદ્ધિનું રાજસિંહાસન, સમૃદ્ધિ છે, સમૃદ્ધિનું રાજસિંહાસન આ શૈલીનું પ્રખ્યાત ચિત્ર છે. આ ચિત્રનું બંધારણ ગુજરાતી ઘરોના લાકડાના કોતરેલા દરવાજા તથા રવેશ છે, રવેશની યાદ અપાવે છે. આ ચિત્રમાં આદિમ જાતિઓ દ્વારા સાત સ્તરમાં હાથી, વાઘ, તાડવૃક્ષ અને મોર વગેરે દર્શાવવામાં આવ્યા છે. ગોલકુંડા શૈલી છે. ગોલકુંડા શૈલી કુતુબશાહી શાસનકારો દ્વારા વિજયનગરના પતન પછી ગોલકુંડામાં આ ચિત્રશૈલી વિકસાવવામાં આવી હતી. આ ચિત્રશૈલીમાં પણ વિજયનગરના ચિત્રકારોનું પ્રદાન અમૂલ્ય છે.
આ ચિત્રકળામાં ભારતીય પ્રભાવની સાથે યુરોપિયન તથા ઈરાની પ્રભાવ જોવા મળે છે. આ શૈલી છે એટલે કે જે ગોલકુંડા શૈલી, ગોલકુંડા શૈલી છે. ગોલકુંડા શૈલીના ચિત્રોમાં ભવનો, વસ્ત્રો તથા આભૂષણોને રંગવા માટે સોનાનો ઉપયોગ પણ કરાયો છે. આ ચિત્રમાં પ્રાણી છે, પ્રાણીઓનો રંગ વાદળી જોવા મળે છે તથા ચિત્રની ફરતી બાજુએ વિવિધ ભાતવાળી કાર્પેટ દ્વારા ઢાંકવામાં આવે છે. સંયોજિત ઘોડા છે. સંયોજિત ઘોડાનું ચિત્ર આ શૈલીનો ઉત્તમ નમૂનો છે. આ ચિત્રોમાં ઘોડાની અંદર માનવ આકૃતિઓ દર્શાવવામાં આવી છે તથા ચિત્રની પૃષ્ઠભૂમિમાં ક્રેન્સ પક્ષી, સિંહ, મોટા પાંદડાવાળા વેલાઓને ઉડતા બતાવ્યા છે. આ ઉપરાંત મેના પક્ષી છે. મેના પક્ષીની સાથે ઊભેલી મહિલાનું ચિત્ર, સૂફી સંત છે, સૂફી સંતનું ચિત્ર વગેરે ગોલકુંડા ચિત્ર શૈલીના ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. હવે વાત કરીએ આપણે તાંજોર શૈલી. તાંજોર શૈલી છે જે તાંજોરમાં મરાઠા શાસક તથા મૈસૂરમાં મુમ્માદી કૃષ્ણરાજા બોદિયાર છે. બોદિયારના સમયમાં 18મી સદી દરમિયાન આ શૈલીનો વિકાસ થયો હતો. સરફોજી મહારાજના સંરક્ષણમાં આ કલા શ્રેષ્ઠ બની હતી. આ કળાને મોટે ભાગે કાચ અને લાકડા પર નિર્મિત કરવામાં આવે છે. આ ચિત્રકારીમાં અલંકારો અને કોતરાયેલા કાચનો પ્રયોગ કરવામાં આવે છે. આ ચિત્રકલાને જીઆઈ ટેગ મળે છે, એટલે કે તાંજોર શૈલી છે. તાંજોર શૈલી ચિત્રકળાને જીઆઈ ટેગ મળેલો છે. આ શૈલીમાં મુખ્યત્વે વિષ્ણુ, શિવ તથા કૃષ્ણના ચિત્રો વધુ માત્રામાં મળી આવ્યા છે. મોટાભાગે આ ચિત્રકળામાં હસતા કૃષ્ણ છે. હસતા કૃષ્ણની વિવિધ મુદ્રાઓ તથા બાળલીલા છે. બાળલીલાના ચિત્રો જોવા મળશે. આ ચિત્રો પૂજા માટે બનાવવામાં આવતા હોવાથી ચિત્રકારો ચિત્ર દોરતી વખતે મૂર્તિશિલ્પના સિદ્ધાંતોનું પાલન કરતા. આ ચિત્રોમાં શંકુ આકારના મુગટ જોવા મળે છે. આ ચિત્રોમાં પૃષ્ઠભૂમિનો રંગ લાલ તથા લીલો, લાલ અથવા લીલો રાખવામાં આવતો. આ શૈલીના ચિત્રોમાં બાળવયના કૃષ્ણને સફેદ રંગ તથા વયસ્ક કૃષ્ણને ભૂરા રંગથી ચિત્રિત કરવામાં આવતા હતા. આ શૈલીનો શ્રેષ્ઠ નમૂનો લાકડાની પેનલ પર ચિત્રિત રામના રાજ્યાભિષેકનો છે.
હવે વાત કરીએ આપણે મૈસૂર શૈલી. મૈસૂર શૈલી છે જે આ ચિત્રકળાનો મુખ્ય વિષય હિન્દુ દેવી દેવતાઓના ચિત્રો છે. આ ચિત્રોમાં બે કે તેથી વધુ આકૃતિઓ જોવા મળે છે તથા વાસ્તવિક આકાર અને રંગની એક આકૃતિ બીજી બધી આકૃતિઓમાં મુખ્ય હોય છે, જે આ કળા શૈલીની મુખ્ય વિશેષતા છે. આ ચિત્રકળામાં ગેસો પેસ્ટનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં સફેદ સીસા છે, સફેદ સીસાનો પાવડર, ગમ્બોસ અને ગુંદરનું મિશ્રણ હોય છે, જેથી ચિત્રમાં ચમક આવે છે. મધ્યકાળમાં ચિત્રકારો દ્વારા એક એક પત્તાને રંગવામાં આવતા અને તેના ઉપરથી ગંજીફા છે, ગંજીફાની રમત રમવામાં આવતી. મુઘલ દરબારમાં આ એક પ્રખ્યાત રમત હતી. બાબરનામા છે, બાબરનામા પુસ્તકની અંદર ગંજીફાનો ઉલ્લેખ જોવા મળે છે. મૈસૂર છે, મૈસૂરના આ ગંજીફાને વર્ષ 2008માં જીઆઈ ટેગ પ્રાપ્ત થયું છે. હવે વાત કરીએ આપણે રાજસ્થાની શૈલી. રાજસ્થાની શૈલી આ ચિત્રકળાની સૌથી પ્રાચીન છે. આ ચિત્રકળાની શૈલી સૌથી પ્રાચીન છે, પરંતુ આ શૈલીનું વાસ્તવિક રૂપ 15મી સદી બાદ જોવા મળ્યું. રાજસ્થાની ચિત્રકળા શૈલીને રાજપૂત શૈલી પણ કહેવામાં આવે છે. રાજપૂત દરબારમાં મુઘલ દરબારની ચિત્ર પ્રથાઓનું અનુકરણ થયું. ગુજરાત તથા માળવા પ્રદેશના કલાકારોએ મેવાડ, બુંદી, બિકાનેર, બુંદેલખંડ, કિશનગઢ વગેરેમાં આશ્રય લીધો અને તેથી જ આ રાજ્યોમાં વિશિષ્ટ પ્રકારની ચિત્રકળાનો વિકાસ થયો હતો. આ ચિત્રકળા છે, આ ચિત્રશૈલીના ચિત્રકારો રાજ્યાશ્રિત હોવાથી રાજા મહારાજાઓના પરાક્રમોના ચિત્રો કે વ્યક્તિચિત્રો દોરતા, જ્યારે રાધાકૃષ્ણ તથા રાસલીલા છે, રાસલીલાના ચિત્રો દિવાલ પર બનાવવામાં આવતા. આજે પણ રાજસ્થાનમાં મહેલો, મંદિરો અને હવેલી છે, હવેલીઓની દિવાલો પર મોટી આકૃતિઓવાળા ભીંત ચિત્રો જોવા મળે છે. આ જ શૈલીમાં ષડઋતુ તથા બારમાસ વિષય જોવા મળે છે, જેમાં ચિત્રોમાં જુદી જુદી ઋતુઓ તથા જુદા જુદા માસમાં પ્રકૃતિ છે, પ્રકૃતિના બદલાતા રંગો વચ્ચે નાયક નાયિકાના પ્રેમ રસને દર્શાવવામાં આવે છે. આ શૈલીના ચિત્રોમાં વિરોધાભાસી રંગો જોવા મળે છે. આ શૈલીના ચિત્રોમાં ગૃહસ્થ જીવન તથા લોકજીવન છે, લોકજીવનની ઝાંખી પણ જોવા મળે છે.
આ શૈલીના ચિત્રકારોએ ગુજરાત શૈલીના પીળા અને લાલ રંગનો ઉપયોગને ચાલુ રાખી અન્ય રંગની મદદથી ચિત્રોને તાજગી અને તરવરાટભર્યા બનાવ્યા છે. આ શૈલીનો વિકાસ વિવિધ શાખાના રૂપમાં થયો છે, જેમકે મેવાડ શૈલી, જયપુર શૈલી, બિકાનેર શૈલી, કિશનગઢ શૈલી, બુંદી શૈલી વગેરે. હવે વાત કરીએ આપણે મેવાડ શૈલી. મેવાડ શૈલી 17મી તથા 18મી સદી દરમિયાન મેવાડ શૈલી ભારતીય લઘુચિત્રકળાની એક મહત્વપૂર્ણ શૈલી હતી. આ શૈલીનો વિકાસ તે રાજસ્થાનના મેવાડમાં હિન્દુ રજવાડાના દરબારમાં થયો હતો. મેવાડના રાજા જગતસિંહ પ્રથમના સમયને આ શૈલીનો સુવર્ણ યુગ કહેવાય છે. મેવાડ શૈલીનું મુખ્ય કેન્દ્ર ઉદયપુર હતું. આ શૈલીના ચિત્રોની મુખ્ય વિષય વસ્તુ વલ્લભ સંપ્રદાયના કૃષ્ણલીલા તથા રાધાકૃષ્ણના પ્રણય પ્રસંગો છે. આ ચિત્રકળા શૈલીને રાગમાળા ચિત્રકળા પણ કહેવામાં આવે છે. આ ચિત્રમાં મુખ્યત્વે પીળો, લાલ તથા કેસરી રંગનો વિશેષ ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ચિત્રમાં લાંબા ચહેરા, લાંબુ નાક, માછલી જેવી આંખો તથા પ્રમાણમાં ટૂંકી ઊંચાઈની માનવ આકૃતિઓ જોવા મળે છે. અહીં પુરુષોના પરિધાનમાં ઝભ્ભો, ખેસ તથા પાઘડી અને સ્ત્રીઓના પરિધાનમાં ચણિયાચોળી તથા પારદર્શક ઓઢણી જોવા મળે છે. આમ આ શૈલી છે. આ શૈલીના ચિત્રમાં જૈન તથા ગુજરાત કલા શૈલીની ઝાંખી જોઈ શકાય છે. શાહિબદ્દીનને આ શૈલીના શ્રેષ્ઠ ચિત્રકાર માનવામાં આવે છે. તેમનું રાગમાળા શૃંખલાનું લલિત રાગિણી ચિત્ર મેવાડ શૈલીનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. મુઘલ ચિત્રકળા અને મેવાડ ચિત્રકળામાં પ્રમુખ તફાવત એ હતો કે મુઘલ ચિત્રકળામાં ચિત્રકારો રાસ દરબાર વિષયને પ્રાધાન્ય આપતા.
પ્રાધાન્ય આપવા પૂરતા મર્યાદિત હતા, જ્યારે મેવાડ શૈલીના ચિત્રોના વિષયો જનસામાન્યની પ્રિય વસ્તુઓના હતા. આ શૈલીના કેટલાક ચિત્રોમાં જે તે સમયના શાસકોનું જીવન તથા તેમના વ્યક્તિત્વના અંશો જોવા મળે છે. પરંતુ આ શૈલીના ધાર્મિક ચિત્રો જેમાં રામાયણ તથા ભાગવત પુરાણ સાહિત્ય ગ્રંથો પર કેન્દ્રિત ચિત્રો ખૂબ લોકપ્રિય થયા છે. આમ આ સમયે મેવાડની ચિત્રકળા રામાયણ અને ભાગવત પુરાણ સાહિત્ય ગ્રંથો પર આધારિત હતી. પ્રારંભિક મેવાડની ચિત્રકળા પર શાહિબદ્દીનનું પ્રભુત્વ હતું. શાહિબદ્દીનના મૃત્યુ પછી આ શૈલીમાં તમાશા ચિત્રકળાની શરૂઆત થઈ, જે અંતર્ગત દરબારી જીવન તથા નગરના દ્રશ્યોના ચિત્રો જોવા મળે છે. વાત કરીએ કિશનગઢ શૈલી. કિશનગઢ શૈલી કિશનગઢ નગરની સ્થાપના 1611માં જોધપુરના નરેશ ઉદયસિંહના પુત્ર કિશનસિંહ દ્વારા કરવામાં આવી હતી. આ ચિત્રકળા પોતાના શૃંગારિક ચિત્રો માટે સંપૂર્ણ ભારતમાં પ્રસિદ્ધ છે. આ શૈલી મુખ્યત્વે રાધાકૃષ્ણના વિષય પર આધારિત હતી. વલ્લભી સંપ્રદાયના અનુયાયી અને ભગવાન કૃષ્ણના ભક્ત રાજા સાવંતસિંહના વ્યક્તિત્વથી જોડાઈને આ કળા શૈલી સમૃદ્ધ થઈ હતી. મહારાજા સાવંતસિંહ વ્રજ ભાષામાં નાગરીદાસ ઉપનામથી ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા સંબંધિત ધાર્મિક કવિતાની રચના કરી હતી. એક મત મુજબ સાવંતસિંહની કવિતાઓનો પ્રેરણા સ્ત્રોત તેમની પ્રેમિકા હતી, જેને બની ઠની નામ આપવામાં આવ્યું હતું. જેમાં એક કવિતા કૃષ્ણ અને રાધાના પ્રેમ સંબંધિત હતી, જેનું શીર્ષક બિહારી જસ ચંદ્રિકા બિહારી જસ ચંદ્રિકા હતું. આ કાવ્યમાં બની ઠનીનો ઉલ્લેખ એક સુંદર સ્ત્રી તરીકે કરવામાં આવેલ છે અને આ જ કવિતાને આધારે નિહાલચંદ દ્વારા બની ઠની ચિત્રની રચના કરવામાં આવી હતી. બની ઠની છે, બની ઠનીનો અર્થ થાય છે શૃંગાર છે, શૃંગારની દેવી થાય છે અને તેને ભારતની મોનાલિસા કહેવામાં આવે છે. આ શૈલીના ચિત્રોમાં અણીદાર નાક, લાંબા ચહેરા, ઢળેલું કપાળ, પાતળા હોઠ, લાંબી ગરદન તથા કાન છે, કાનની બહાર વાળની લટ જોવા મળે છે. આ શૈલીમાં પુરુષ અને મહિલાઓના સુસંસ્કૃત અને સંવેદનશીલ ચિત્રો જોવા મળે છે.
આ ચિત્રોમાં કાળા, સફેદ, ભૂરા તથા લીલા રંગો વધુ માત્રામાં જોવા મળે છે તથા પીળા અને લાલ રંગનો સંતુલિત માત્રામાં ઉપયોગ થયો છે. આ શૈલી રાજાના દરબાર સુધી સીમિત રહી, પરંતુ આ શૈલીમાં અનેક વિષયો પર ચિત્રો બન્યા, જેમકે રાધાકૃષ્ણ છે. રાધાકૃષ્ણની પ્રણયલીલા, નાયિકાભેદ, ગીત ગોવિંદ, ભાગવત પુરાણ, બિહારી ચંદ્રિકા વગેરે. અમીરચંદ, છોટુ, ભવાનીદાસ, સીતારામ, નિહાલચંદ એ આ શૈલીના પ્રમુખ ચિત્રકારો છે.